ધાણામાં નાકા વારી જો અને અહીં ટેટી છે તો જો. મિત્રો, આપણે અડધી વાટડી પૂરી કરી નાખી અને મારો પપ્પા તને નાકા વારે તો જો. આપણે અહીંયા ટેટીમાં આટો મારવા જો, આવી ટેટી થઈ જો. બધું પાઈ દીધું હે તો જો. બર્તન લેવા તો જો. માતાજી મિત્રને કેમ છો બધા, મજામાં? તો આજ આપણે બ્લોગ ચાલુ કર્યો છે નાકાવાળાથી. જો તે આપણે ધાણામાં નાકા વારી જો અને અહીં ટેટી છે તો જો. અને નાકો ભરી લેવાયું તો વાળી લઈ. હાલો મિત્રો, આપણે નાકો વાળી લીધું હે તો જો. અને મારો પાંચ જીરા માટો મારવા જાય તો જો. અને આ નાકું ભરી રહે એટલે ઉલકો નાકું વારવાનું. આપણે આ નાકું ભરી રહ્યો ને આ નાકું હાલો આપણે વાળી લઈએ. મિત્રો, આપણે અડધી વાટડી પૂરી કરી નાખી અને મારો પપ્પા તને નાકા વારે તો જો. આપણે અહીંયા ટેટીમાં આટો મારવા જો, આવી ટેટી થઈ જો. અને અહીં કરી એક જો, આ ઘણી મોટી આ રહી છે અને જો આટલી છે. મિત્ર, પાછું આપણે નાકા જવાનું છે તો હાલો જઈ. મિત્રો, આ એક વાટડી બાકી રહી છે તો જો. અને આ પૈ નાખે એટલે હું તમને કહીશ. મિત્ર, આપણે આ બધું પાઈ દીધું છે તો જો. અને હવે જવાનું છે આપણે ઓડીએ, તો હાલો મિત્ર, આપણે ઓડીએ પહોંચી જાય તો હાલો આપણે ખાઈ લઈએ. મિત્ર, આપણે ખાઈ લીધું છે અને હવે આપણે જવાનું છે આપણી કટકીમાં, બીજી વાડીમાં, અહીંયા આપણે બર્તન ભરવાના, તો હાલો જઈ. મિત્ર, આપણે પહોંચી ગયા છીએ બર્તન લેવા તો જો. અને જો અહીંયા આપણે કાઢવાનો તો હાલો કાઢી લઈએ. જો મિત્રો, આટલા બર્તન લાયા, હજુ બીજા છે એ તમને દેખાડું. બીજા આ લાયા જો. મિત્રો, હવે જવાનું છે આપણે ગામમાં, તો હાલો જઈ. મિત્ર, આપણે પહોંચી ગયા છીએ ગામમાં તો જો આજે આપણું ઘર. અને આજના બ્લોગમાં આટલું જ તે. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.